આગળ વાત કરીએ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીનો પુત્ર ભાવનગરની કોલેજમાં ચોરી કરતા ઝડપાવ છે જેને લઈ જીતુ વાઘાણીએ મહત્વનું નિવેદન આપ્યું છે તેમણે કહ્યું છે કે મારા દીકરાએ ચોરી કરી છે અને મારા દીકરાને પણ કાયદો લાગુ પડશે તેના વિરુદ્ધ કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે આ વાત જીતુ વાઘાણીએ કરી છે પરીક્ષા સમિતિ જે પણ નક્કી કરશે તે નિર્ણય મુજબ મારા દીકરાને પણ કાયદાકીય રીતે સજા આપવામાં આવશે મારો દીકરો હોય એટલે કોઈ વિશેષ ન થઈ જાય એટલે એમને પણ જે રાખો છો મેં આપણે કહ્યું કે જે નિયમ ને કાયદો લોકશાહી માં જ્યાં જ્યાં લાગુ પડતો હોય મારા દીકરાને પણ લાગુ પડશે મારા પરિવારે આજે નક્કી કર્યું છે કે મારો દીકરો આજથી જ એક્ઝામ દેવા જવાનો નથી પેપર આપી શકવાનો અધિકાર એમને હોય છે કારણ કે પરીક્ષા સુધી સમિતિમાં જે તે વખતે નક્કી થતું હોય છે પણ મારા પરિવારે નક્કી કર્યું છે કે એમણે ભૂલ કરી છે તો પરીક્ષા સુધી સમિતિ જે નક્કી કરાઈ આજથી એ પેપર દેવા નથી જવાનું